એ ખરું.
ભલો આવવાનો જ છે.
સો ટકા લાગેલા છે તો શિખરના બે.
કાકા લાગેલા જ છે.
ના ના, કરી દે છે.
એ ભલા, સુગંધ તારે.
ના, મારે નહીં.
સુગંધ હોય, અરે ગોળ છે.
ના, સુકા નહીં.
અરે હોય ભલા, એવું ના હોય.
હવે ના હોય કવર. ના ના, જતા જતા કશું
તારે મેં બાને થોડું આપ્યું, બાને થોડું ના, ઢીંગલીને આપેલા જ છે ઓલરેડી. ના ના, આ તારે આ ખોલીને આ બંધ કરી દે એટલે તારે.
ના લેવાય ને આટલા બધા ના લેવાય.
ના, એવું નહીં. આ નહીં.
એ નહીં, આ હવે કવર આલવાના ધંધા ચાલુ કર્યા છે.
ના ના, આ તો પેલા એ છે, શું તારે આ રસ્તામાં ચોકલેટ, રસ્તામાં ચોકલેટ ખાવા.
હું હિસાબમાં લખાવડાવું છું હવે. હે.
ઉભા રહો. આઈ જા વિશ્વ, આઈ જા. લે વિશ્વાસ તૈયાર કરી દઈએ.
આઈ
હા, તને કઈ એરપોર્ટ જાય, બધાને કરી દઈએ.
વિશ્વજી ઉભો કે મૂકી જવાની, હું તો ગ્રાઉન્ડ ઉપર જવાનું.
વિશ્વા કે મન જબરજસ્તી ઉતરે.
આમ કરીએ.
શિખર તને કે છે ઇન્ડિયા આવવાનું બધા યાર, હવે આઈ જા તું.
એ હું આય ફ્યુચર ડેટ ડિસાઇડ નહીં કરે.
શિખરે શિખરે મન બાધા લેવડાઈ છે.
હેતલ કા કે બાધા શિખર આવે તો આવું કે.
મેં નહીં લેવડાવી, તે જાતે લીધી.
આ શિખર
અને એને તો ભણે છે આર્કિટેક્ચર નું.
એ એની હોભળ એમ કે છે કે એની કન્યા
માર છોકરો માર છોકરો આવે તો માર મમ્મી જોડે જવાય.
હવે પણ કે એની કન્યા હોધો એટલી લોબી
હું ના
તારું
એવું કે છે.
માર છોકરો આવે તો મારે
એ બી મળશે તો. મમ્મી, I'm going in the car. હું દરરોજ જઉં છું ગાડીમાં.
ના ના, આવશે એ રહ્યો, વાત થઈ છે.
એ આવશે, એ
હં?
એ બાને એ નહીં, એ બાને મન તને ચાલુ કરવાનો ચાન્સ મળે ને તો લાગે, બાકી હું કરતી નથી.
આવશે, વાત થઈ છે.
એટલે જ.
તું કરવાની નહીં.
પણ ઇન્ટરલોકિંગ તો બહુ જૂની સિસ્ટમ છે પપ્પા. અડાલજની વાવના કેટલા વર્ષ થયા છે? પાંચસો વર્ષ, હજાર વર્ષ જૂનું મંદિર છે તંજાવુરમાં, એમાં ઇન્ટરલોકિંગ છે અને એમાં તો પાયા નહીં મંદિરના.
તમને કોઈ ના ખવડાવે, તમને શું ખવડાવે?
હા, એટલે સેમ જ.
Đi theo đoàn đấy. Anh nghĩ là thi theo đoàn này đúng không? Ờ không, đang đang có vấn đề, đang có vấn đề, đang hỏi
હમ.
mẹ chị đang hỏi chị.
Gọi gọi điện đi kìa, có điện thoại kìa.
Có là.